તો થ્યો દાદા શું થ્યો સાલે આજી પડી ગયો તો કોપોઈ પડી ગયા કેમ કરતા પડી ગયા બેલેન્સ નહી રહે તો દો ચીટુ હિજો બેલેન્સ નહી રહે તો પડી જાય અણશક્તિ આવી ગઈ કમ શક્તિ કમ શક્તિ ખાધું નતું કેમ ધમું છે ના જમો તો પછી અણશક્તિ જ આવી જાય ને ઘરે જવાનું ક્યાં છે ઘર તમારું આધાર કાર્ડ છે તમારી પાસે હે જોર મે કેમ છે

मैं मैं वही बोल रहा हूँ अगर आप मुझे एड्रेस बताओगे तो मैं घर पे छोड़ने आऊँगा ना अंबिका सोसाइटी सोसाइटी अमरोली कितना नंबर है, चार है। कितना चार सात चार। सात चार। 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 चार नंबर आपने देखा है घर घर देखा है बच्चे हैं आपके लड़का है क्या करता है दो है, दो है। क्या करता है नंबर है उसका

और दूसरा कहाँ पे लगा हुआ है? है। ये तो ठीक क्या नाम क्या है आपका हरीश भाई, भाई।, भाई। पे जाना है ना दारू पीते हो तो बंद कर दिया बाद में पीते नहीं कितना टाइम हुआ बंद कर दिया बंद किया महीने तीन महीने चार महीने छह एक बार तो कितना टाइम हुआ घर नहीं गए घर नहीं गए कितना टाइम हुआ दो दिन दो, दो दिन नहीं ये तो ज्यादा दिन का है हालत तो बहुत खराब है देखो दो दिन ये दो दिन की हालत नहीं है तीन दिन घर पे जाना है ना चलो कर दू चलो हाँ तो चलो खड़ा कर देता हूँ चलो जाओ कैसे हो गया रुक जाओ यहाँ पे लगा है यहाँ पे भी लगा हुआ है ये कैसे लगा लग चलो खड़े हो जाओ खड़े हो जाओ खड़े, खड़े रह सकते हो, हो। चलोगे ना चलो क्या नाम बताया आपका हरीश भाई और हम काम में रहते वो बच्चा। अच्छा बताओगे ना सात नंबर हरीश भाई करके नाम है चाचा का और हमें यहाँ पे ये यह मंदिर के पास भारत श्रम का हिंदू मिलन मंदिर है यहाँ पे बैठे हुए हमें एक भाई ने वीडियो भेजे थे हमारे ग्रुप के अंदर यहाँ पे बड़े बुजुर्ग बैठे हैं और उसकी शरीर पे चोट लगी हुई है यहाँ पे हाथ में भी चोट है और यहाँ पे भी चोट हुई है यहाँ पे आया बातचीत किया एकदम अच्छे घर के आदमी लग रहे हैं पता नहीं क्यों हालत ऐसी हो चुकी है और घर पे जाना ऐसा बोल रहे फिलहाल एड्रेस जो बता रहे उस हिसाब से हम ट्राई करते हैं उसके घर तक पहुंचने की और अगर उसका घर वाकई में वहाँ पे है तो हम उसको वहाँ पे घर पे छोड़ देंगे वीडियो को ज्यादा से ज्यादा शेयर कीजिएगा पहले हरीश भाई को लेके उसके घर चलते और घर का पहले पता लगाते है हालत क्यों बना रखी है आपने कपड़े खराब कर दिए है ऐसे ही बैठे रहते है कहीं पे भी ऐसे थोड़ी होगा थोड़े अच्छे से रहे ना

તમે જોયું છે આ બાજુ આવે તો કેમ મને ત્યાં નખાવી ગાડી તો પછી તમે હમણાં કેતા હતા કે મેં જોઈ છે એક્સિડન્ટ છે ની સાથે થયું તમારું એક્સિડન્ટ થયું છે ને કોની સાથે થયું ગાડી હતી કે ફોર વ્હીલ હતી તો પછી ભાઈ દવાખાને ના લઈ ગયા તો વાટો ક્યાંય ગયો

અંબિકા નગર કયું કેવાય ઓલા કાકાનું કર્મ નથી મળ્યું કેમ કે પ્રોપર એડ્રેસ નથી બતાવતા ઘડીક આ જગ્યા કે છે ઘડી પેલી જગ્યા કે છે જગ્યા કે છે વિસ્તાર કે છે પણ છેલ્લે કઈક વિદ્યાલક્ષ્મી કે છે તો વિદ્યાલક્ષ્મી કઈ નથી હોતું અને સાથે સોસાયટી નું નામ પણ અલગ કે છે ઘર નંબર કંઈક સાત નંબર કહે છે પણ એમાં કંઈ જે કે છે એ પ્રમાણે કોઈ જગ્યા કે લોકેશન છે નહીં એટલા માટે અત્યારે હવે એમને તો આપણે લઈએ લઈ જઈએ છીએ સારા આશ્રમમાં એમને અત્યારે રાખીએ અને આગળ એમના માટે જો એમનો પરિવાર મળી જાય તો આપણે એમના માટે વ્યવસ્થા કરી શકીએ તમે લોકો સુરતમાંથી હોવ તો સુરતમાં અડાજણ અને ઓલપાડ એરિયા અને વિસ્તાર એ બોલતા હતા વારંવાર તો આ કદાચ હોઈ શકે કે એ બાજુના હોય તો એ બાજુ ઓલપાડ અને અમરોલીના જે પણ વિસ્તાર છે કતારગામ વિસ્તાર છે એમાં વિડીયોને વધુમાં વધુ શેર કરજો જેથી આપણે હરેશભાઈને એમના ઘર સુધી પહોંચાડી શકીએ જેન્યુઅન છે કે ડ્રિંક નથી કરેલું અત્યારે જ પહેલી નજરે જોતા તો ડ્રિંક નથી કરેલું અને રોડ પર કશે વાગી ગયેલું હોય એવું લાગે છે એક્સિડન્ટ કરીને કોઈ વાગી ગયું હશે કદાચ કેમ કે હાથ પર પણ વાગેલું છે અને ખંભે પણ વાગેલું છે તો બની શકે તો આપણે એમને ઘર સુધી પહોંચાડવાનો પ્રયાસ કરીએ વિડીયોને વધુમાં શેર કરજો જેથી એમનો જો કોઈ પરિવાર હોય એમના જો દીકરા છે એ કેતા હતા એમના દીકરા પણ છે તો એ જે હોય અને એમને ગોતતા હોય તો એમના સુધી પહોંચી જાય અને એમને આપણે ઘર સુધી પહોંચાડી શકીએ બાકી અત્યારે એમને લઈ જઈએ છીએ આશ્રમ

રહેવાની જવાની અને વ્યવસ્થા છે ત્યાં અમે લાવ્યા છીએ જેથી આગળના સમયમાં આપણે એમના ઘર પરિવાર સુધી પહોંચી શકીએ તમે લોકો સુરતથી હો અથવા વિસ્તાર થી હો વિડીયોને વધુમાં વધુ શેર કરજો કેમ કે જે પણ નામ આપે છે અને જે પણ ગામનું નામ આપે છે એ સુરતનું જ છે આસપાસ આસપાસનું છે તો આપણે કોશિશ કરીએ કે એમને એમના ઘર સુધી બને એટલા વહેલા પહોંચાડી શકીએ બાકી તમારી આસપાસ કોઈ પણ આવા લોકો હોય તો એમના સુધી પહોંચો તમારાથી જે થાય નાના મોટી મદદ કરો અને જો તમારાથી નથી પહોંચાતું તો જેમ આમાં પરેશભાઈ અમને સપોર્ટ કર્યો અને પરેશભાઈ દ્વારા અમને વિડીયો ફોટોસ મોકલવામાં આવ્યા એ જ રીતે તમે પણ અમને જે પણ અમારો હેલ્પલાઈન નંબર છે એના પર વોટ્સઅપ પર માહિતી મોકલી શકો છો અમારી ટીમ બને એટલું વહેલા એમના સુધી પહોંચવાની કોશિશ કરશે આશીર્વાદ માનવ મંદિર જે ધોરણ પારડી કામરેજ ટોલનાકા પાસે છે ત્યાં 600 प्लस बीनवार થી નિરાધાર પ્રભુજીઓ અત્યારે આશ્રમો લઈ રહ્યા છે અને ખૂબ સારી સુવિધા અમને મળે છે જો તમે પણ ક્યાંય પણ આશ્રમને સહયોગ ઈ થવા માંગો તો તો આશ્રમની મુલાકાત કરી શકો છો ધમવા માટે કે અન્ય કોઈ પણ રીતે જેમ કે પ્રભુજીઓની સેવા માટે પણ તમે સહભાગી થઈ શકો છો ને આશ્રમ માટે પણ તમે જે પણ યોગદાન આપવું હોય તો એ આપી શકો છો બાકી આપણા ગ્રુપમાં કઈ જોડાવા ઈચ્છો તો પણ ડિસ્પ્લે ઉપર હેલ્પલાઇન નંબર છે એના પર તમે મેસેજ કરી અને જોડાઈ શકો છો મળીએ છીએ એના પછી ફરી પાછા નવા વિડીયોમાં નવા વિચાર સાથે નવા વ્યક્તિ સાથે ત્યાં સુધી આપણા આસપાસના લોકોનું ધ્યાન રાખજો જે પણ થાય એ વધુમાં વધુ લોકોની મદદ કરજો જય હિન્દ જય ભારત